આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય અગિયાર, વિશ્વરૂપદર્શન, શ્લોક પંચાવન. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે તે નક્કી મને પામે છે. જે મનુષ્ય ચિન્મય વ્યોમના કૃષ્ણલોકમાં પુરુષોત્તમ પરમેશ્વરને પામવા ઈચ્છે છે અને પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ સાથે અંતરંગ સંબંધ પ્રસ્થાપિત કરવા માંગે છે તેને સ્વયં ભગવાન દ્વારા કહેલા આ સૂત્રને ગ્રહણ કરવું જોઈએ. તેથી આ શ્લોકને ભગવદ્ ગીતાના સારરૂપ માનવામાં આવે છે. bhagvatgita એક એવો ગ્રંથ છે કે જેનું લક્ષ્ય જગતમાં પ્રકૃતિ પર પ્રભુત્વ પ્રાપ્ત કરવામાં વ્યસ્ત રહેતા તથા વાસ્તવિક દિવ્ય જીવન વિશે અજાણ એવા બદ્ધ જીવો પ્રતિ છે. ભગવદ્ ગીતાનો ઉદ્દેશ મનુષ્ય કેવી રીતે તેના આધ્યાત્મિક જીવનને તથા ભગવાન સાથેના પોતાના સંબંધને જાણી શકે એ દર્શાવવાનો છે. વળી મનુષ્ય કેવી રીતે ભગવાનના સાનિધ્યને પુનઃપ્રાપ્ત કરી શકે તે શીખવવાનો પણ તેનો હેતુ છે. હવે આ શ્લોક સ્પષ્ટ રીતે એવી પદ્ધતિની રજૂઆત આપે છે કે જેના વડે મનુષ્ય પોતાની આધ્યાત્મિક પ્રવૃત્તિ અર્થાત ભક્તિમય સેવામાં સફળ થઈ શકે. કર્મના સંબંધમાં મનુષ્યએ પોતાની સમગ્ર શક્તિને કૃષ્ણ ભાવનાયુક્ત કર્મમાં કાર્યરત કરવી જોઈએ. ભક્તિ રસામૃત સિંધુમાં પણ કહ્યું છે તે પ્રમાણે કૃષ્ણ સાથે સંબંધિત ન હોય તેવું કોઈ જ કાર્ય કોઈ પણ મનુષ્યએ કરવું ન જોઈએ. આને કૃષ્ણ કર્મ કહેવામાં આવે છે. મનુષ્ય વિવિધ કાર્યોમાં ભલે વ્યસ્ત રહે, પરંતુ તેને કર્મના ફળ આસક્તિ રાખવી ન જોઈએ. ફળ તો ભગવાન કૃષ્ણને જ અર્પિત થવું જોઈએ. દાખલા તરીકે જો મનુષ્ય વેપારમાં વ્યસ્ત રહેતો હોય તો તે વેપારને કૃષ્ણ ભાવનામૃતમાં રૂપાંતરિત કરવા માટે તેણે કૃષ્ણ પ્રિયઅર્થે જ વેપાર કરવો જોઈએ. જો કૃષ્ણ વેપારના સ્વામી હોય તો તેનું ફળ પણ કૃષ્ણને જ પ્રાપ્ત થવું જોઈએ. જો કોઈ વેપારીની પાસે કરોડો રૂપિયા હોય અને જો તે આ સર્વ કૃષ્ણને અર્પણ કરવા માંગતો હોય તો તે તેમ કરી શકે છે. આ છે કૃષ્ણ માટે કરેલું કર્મ. તે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ખાતર મોટી ઇમારત બનાવવાને બદલે કૃષ્ણ માટે એક સુંદર મંદિરનું નિર્માણ કરી શકે, કૃષ્ણના અર્ચા વિગ્રહની સ્થાપના કરી શકે છે અને ભક્તિશાસ્ત્રના અધિકૃત ગ્રંથોમાં વર્ણવેલી વિધિ અનુસાર મૂર્તિની સેવા પૂજાની વ્યવસ્થા કરી શકે છે. આ બધું કૃષ્ણ કર્મ છે. મનુષ્યએ કર્મફળમાં આસક્તિ રાખ્યા વિના ફળને કૃષ્ણાર્પણ કરવું જોઈએ અને એ અર્પણ કરેલ વસ્તુમાંથી શેષને પ્રસાદ તરીકે ગ્રહણ કરવું જોઈએ.
જો મનુષ્ય કૃષ્ણ માટે બહુ વિશાળ ભવનનું નિર્માણ કરે તથા કૃષ્ણના વિગ્રહની સ્થાપના કરે તો તે પોતે તેમાં રહે તેનો વાંધો નથી, પરંતુ એમ સમજવું જોઈએ કે એ ભવનના સ્વામી કૃષ્ણ છે, એને જ કૃષ્ણભાવનામૃત કહે છે. પરંતુ જો કોઈ મનુષ્ય કૃષ્ણ માટે મંદિર બંધાવી ન શકે તો પણ તે પોતે મંદિરમાં સફાઈનું કામ કરી શકે, એ પણ કૃષ્ણ કર્મ છે. તે બાગ બનાવી શકે. તેની પાસે જો થોડી જમીન હોય, ભારતના ગરીબ માણસ પાસે પણ થોડા પ્રમાણમાં જમીન હોય છે, તો તે તેનો ઉપયોગ કૃષ્ણ માટે ફૂલછોડ ઉછેરવામાં કરી શકે છે. તે તુલસીના છોડ ઉછેરી શકે છે, કારણ કે તુલસી પત્રનું મહત્વ ઘણું ઊંચું છે અને ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં આનું સમર્થન કર્યું છે. ભગવાન કૃષ્ણ કહે છે કે લોકો તેમને પત્ર, પુષ્પ, ફળ અથવા થોડું જળ અર્પણ કરે તો આવું અર્પણ કરવાથી તેઓ સંતુષ્ટ થાય છે. આ પત્ર એટલે તુલસી પત્ર, માટે તુલસીનો છોડ રોપી શકાય અને છોડમાં પાણી સિંચી શકાય. એ રીતે ગરીબમાં ગરીબ મનુષ્ય પણ કૃષ્ણની સેવામાં કાર્યરત થઈ શકે છે. કૃષ્ણની સેવામાં કેવી રીતે લાગી જવું એ તેના આ કેટલાક ઉદાહરણો છે. મત્પરમ શબ્દ તેવા મનુષ્યનો નિર્દેશ કરે છે કે જેને મન તેના જીવનનું સર્વોપરી ધ્યેય ભગવદ્ધામમાં ભગવત્સંગની પ્રાપ્તિ હોય છે. આવા મનુષ્યને ચંદ્ર, સૂર્ય કે સ્વર્ગલોકમાં, અરે આ બ્રહ્માંડના સર્વોચ્ચ બ્રહ્મલોકમાં પણ જવાની આકાંક્ષા હોતી નથી. તેને એ વિશે કોઈ આકર્ષણ નથી. તેને તો માત્ર વૈકુંઠ લોકનું જ આકર્ષણ હોય છે અને વૈકુંઠાકાશમાં જ પણ બ્રહ્મજ્યોતિના તેજમાં વિલીન થવામાં તે સંતોષ માનતો નથી, કારણ કે તે તો સર્વોચ્ચ દિવ્ય લોક અર્થાત કૃષ્ણલોક, ગોલોક વૃંદાવનમાં પ્રવેશ ઈચ્છે છે. તે લોકનું તેને પૂર્ણ જ્ઞાન હોય છે, તેથી તેને અન્ય લોકમાં રુચિ રહેતી નથી. મદભક્ત શબ્દ દ્વારા નિર્દેશ થયો છે તેમ તે ભક્તિમાં પૂરેપૂરો નિમગ્ન રહે છે. ખાસ કરીને તે શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય તથા આત્મનિવેદન ભક્તિની આ નવ પ્રક્રિયાઓમાં મગ્ન રહે છે. મનુષ્ય ઈચ્છે તો આ નવ પ્રક્રિયાઓમાં અથવા આઠ કે સાત કે તો ઓછામાં ઓછું એકમાં મગ્ન રહે તો તે નિશ્ચિતપણે પૂર્ણ થઈ શકે છે. સંગવર્જિત શબ્દ પણ મહત્વપૂર્ણ છે. મનુષ્યએ કૃષ્ણના વિરોધી લોકોના સંગથી અળગા રહેવું જોઈએ. માત્ર નાસ્તિકો જ કૃષ્ણ વિરોધી છે એવું નથી, પરંતુ સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્ક પ્રતિ આકૃષ્ટ થનારા પણ એવા જ હોય છે. તેથી આ શ્લોકમાં શ્રીલ રૂપ ગોસ્વામી સ્પષ્ટ રીતે કહે છે કે જો કોઈ મનુષ્ય અનન્ય ભક્તિમય સેવા કરવા ઈચ્છતો હોય તો તેને સર્વ પ્રકારના ભૌતિક સંસર્ગ દોષથી રહિત થવું જોઈએ. તેને સકામ કર્મ તથા માનસિક અનુમાન કરવામાં આસક્ત મનુષ્યોના સંગથી અળગા રહેવું જોઈએ. જ્યારે આવા અનિચ્છનીય સંગથી તથા ભૌતિક વાસનાઓના સંસર્ગ દોષથી મુક્ત થવાય ત્યારે જ મનુષ્ય કૃષ્ણના જ્ઞાનનું અનુશીલન કરે છે. એ શુદ્ધ ભક્તિ કહેવાય છે.
મનુષ્ય અનુકૂળ ભાવે કૃષ્ણ વિશે વિચારે અને કર્મ કરે, પ્રતિકૂળ ભાવે નહીં. કંસ કૃષ્ણનો શત્રુ હતો. તે કૃષ્ણના જન્મથી જ તેમને મારી નાખવાની વિવિધ પ્રકારની યોજનાઓ ઘડતો રહ્યો અને તે સદા અસફળ રહેતો હતો. તેથી તે સદા કૃષ્ણ વિશે જ ચિંતન કરતો હતો. એટલે કામ કરતી વખતે, ખાતી વખતે અને નિંદ્રા સમયે તે સર્વથા કૃષ્ણભાવનાયુક્ત રહેતો, પરંતુ તે કૃષ્ણભાવના અનુકૂળ ભાવયુક્ત ન હતી. તેથી તે ચોવીસે કલાક કૃષ્ણ વિશે ચિંતન કરતો હોવા છતાં કંસ અસુર ગણાયો અને છેવટે કૃષ્ણએ તેનો વધ કર્યો. બેશક કૃષ્ણના હાથે મરે તેને તત્કાળ મુક્તિ મળે છે, પરંતુ શુદ્ધ ભક્તનું ધ્યેય આવું નથી. શુદ્ધ ભક્ત તો મુક્તિ પણ ઈચ્છતો નથી. તે તો સર્વોચ્ચ લોક ગોલોક વૃંદાવનમાં જ જવાની ઈચ્છા રાખતો નથી. તેનું એકમાત્ર ધ્યેય કૃષ્ણની સેવા કરવાનું હોય છે, ભલે પછી તે ગમે ત્યાં હોય. કૃષ્ણ ભક્ત જીવમાત્રનો મિત્ર હોય છે. તેથી અહીં કહ્યું છે કે તેને કોઈ શત્રુ નથી. આ કેવી રીતે હોઈ શકે? કૃષ્ણભાવના પરાયણ ભક્ત જાણે છે કે માત્ર કૃષ્ણ ભક્તિ જ મનુષ્યને જીવનની સર્વ સમસ્યાઓમાંથી છુટકારો અપાવે છે. એને આનો અંગત અનુભવ હોય છે. તેથી તે આ પ્રણાલી અર્થાત કૃષ્ણભાવનામૃતને માનવ સમાજમાં પ્રચલિત કરવા ઈચ્છે છે. ભગવદ્ ભક્તોના ઇતિહાસમાં એવા અનેક દ્રષ્ટાંતો છે કે જ્યારે ભક્તોએ ઈશ્વરભાવના પ્રચાર પ્રસાર અર્થે પોતાના પ્રાણનું જોખમ વહેતું વહેર્યું હતું. સૌથી પ્રચલિત ઉદાહરણ ઈસુ ખ્રિસ્તનું છે. તેમને અભક્તોએ શૂળી પર ચડાવ્યા હતા, પરંતુ ઈશ્વરભાવનાના પ્રચાર ખાતર તેમણે આ પોતાનું પ્રાણનું બલિદાન આપ્યું હતું. નિ:સંદેહ એમ કહેવું ઉચિત નથી કે તેઓ માર્યા ગયા. તે જ પ્રમાણે ભારતમાં પણ ઠાકુર હરિદાસ તથા પ્રહલાદ મહારાજ જેવા અનેક ઉદાહરણો છે. આવું જોખમ શા કાજે? કારણ કે તેઓ કૃષ્ણભાવનામૃતનો પ્રચાર કરવા માગતા હતા અને તે અઘરું છે. કૃષ્ણભાવના પરાયણ મનુષ્ય જાણે છે કે જો મનુષ્ય દુ:ખ ભોગવતો હોય તો તે તેની કૃષ્ણ સાથેના સનાતન સંબંધની વિસ્મૃતિના કારણે જ હોય છે. તેથી માનવ સમાજની સૌથી મોટી સેવા એ છે કે પોતાના પડોશીને તમામ ભૌતિક સમસ્યાઓમાંથી છુટકારો અપાવવો. આવી રીતે શુદ્ધ ભક્ત ભગવાનની સેવામાં સંલગ્ન રહે છે. ત્યારે જ આપણે કલ્પી શકીએ કે કૃષ્ણ તેમની સેવામાં પરોવાયેલા ભક્તો પ્રત્યે કેવા દયાળુ હોય છે કે જે ભક્તો તેમને માટે સર્વસ્વનું જોખમ ખેડે છે. તેથી આવા ભક્તો દેહ ત્યાગ કર્યા પછી પરમધામને પામે છે એમાં શંકા નથી. ટૂંકમાં ભગવાન કૃષ્ણ દ્વારા ક્ષણિક વિશ્વરૂપ તથા સર્વભક્ષી કાળરૂપ તેમજ ચતુર્ભુજ વિષ્ણુરૂપ સુદ્ધાં દર્શાવવામાં આવ્યા એટલે કૃષ્ણ જ આ સર્વ પ્રગટ રૂપોના ઉદ્ભવ સ્થાન છે. એવું નથી કે કૃષ્ણ મૂળ વિશ્વરૂપ કે વિષ્ણુના આવિર્ભાવ છે. ભગવાન કૃષ્ણ સમસ્ત રૂપોના આદિ કારણ છે. વિષ્ણુરૂપો સેંકડો ને હજારો છે, પરંતુ ભક્તને મન તો કૃષ્ણના મૂળ દ્વિભુજ શ્યામસુંદર સ્વરૂપ સિવાય અન્ય કોઈ રૂપ મહત્વનું નથી. બ્રહ્મસંહિતામાં કહેવામાં આવ્યું છે કે જે ભક્તો પ્રેમ તથા ભક્તિભાવે કૃષ્ણના શ્યામસુંદર રૂપ પ્રત્યે અનુરક્ત રહે છે તેઓ સદા કૃષ્ણના દર્શન પોતાના હૃદયમાં કરતા હોય છે, અન્ય કોઈના નહીં. માટે મનુષ્યએ જાણી લેવું જોઈએ કે આ અગિયારમા અધ્યાયનો ભાવાર્થ એ જ છે કે કૃષ્ણનું આ સ્વરૂપ મૂળભૂત તથા સર્વોપરી છે. આ પ્રમાણે શ્રીમદ્ ભગવદગીતાના વિશ્વરૂપદર્શન એ નામના અગિયારમા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. જય શ્રીમદ્ નારાયણ.